બનાસકાંઠાના દાંતામાં મનરેગા યોજનામાં કૌભાંડનો આરોપ. શ્રમિકોના ડમી ખાતા ખોલી અને કૌભાંડ કર્યાનો આરોપ. મજૂરી વચેટિયાઓએ ખોલેલા ડમી ખાતામાં જમા થતી હોવાનો આરોપ. શ્રમિકો પાસેથી કામ લીધા બાદ એક સપ્તાહનું મહેતાણું અપાતું હોવાનો આરોપ. બાકીના નાણાં વચેટિયાઓના ખાતામાં જમા થતા હોવાની ડીડીઓને રજૂઆત. નેવું દિવસના પચીસ હજાર નવસો વીસ મળવાની જગ્યાએ સત્તરસોથી પિસ્તાલીસો જ મળતા હોવાની ફરિયાદ. મનરેગા શ્રમિકોએ ડીડીઓને આ અંગે રજૂઆત કરી. દાંતા પંથકમાં ત્રણસોથી વધુ શ્રમિકોને જોબ કાર્ડ આપવામાં આવ્યા છે.
હવે આજે રોજ દોતા તાલુકા દોતા તાલુકાની અંદર મનરેગા યોજનાના હેઠળ જે લાભાર્થીના ખાતામાં ત્રીસ હજાર રૂપિયા પડે છે અને આવાસ યોજનાના અંદર જે એક લાખ જેટલી રકમ પડે છે, તે રકમ જે નરેગા યોજનાની રકમ કોઈ અન્ય કોઈના ખાતામાં જાય, એ ખાતામાં બીજા લાભાર્થીના ખાતામાં નથી આવતી, અન્ય કોઈના ખાતામાં મળતીયાના ખાતામાં જાય. એના માટે આજે ડીડીઓ સાહેબને મૌખિક અને લેખિત પણ રજૂઆત કરી છે. એ રજૂઆતને જલ્દીમાં જલ્દી ધ્યાને ના લેવા છે તો દસ પંદર દિનની અંદર તાલુકા પંચાયત વિકાસ અધિકારીની ચેમ્બર આગળ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરશું.